જૂના વાડજની એક ઘટના તમને કહું તો જૂના વાડજની અંદર એક સ્કૂલની અંદર એ સ્કૂલના પ્રિન્સિપાલ એ એક અગિયાર વર્ષની બાળકીની છેડતી કરે છે. બે હજાર વીસમાં એની ફરિયાદ નોંધાય છે. એ પોલીસ એને એટલો સપોર્ટ કરે છે કે એ માણસ હાઈકોર્ટમાં જઈ અને સ્ટે લે છે. આ કેસ પાંચ વર્ષ સુધી લંબાય છે અને બે હજાર પચીસમાં ના છૂટકે હાઈકોર્ટનું વલણ જોતા એમના જે આરોપીના વકીલ છે એણે જે પિટિશન હતી એ પાછી ખેંચી લીધી.
બરાબર.
પિટિશન પાછી ખેંચ્યાને ત્રણ મહિના થયા, હજી સુધી, હજી ગઈકાલે જ એ છોકરી જે એના પપ્પા જોડે મારે વાત થઈ, હજી સુધી પોલીસ એની ધરપકડ કરી નથી. કારણ કે એવું કહેવાય છે કે આ જે માણસ છે એ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા સાથે વગ ધરાવે છે અને એટલા માટે ઉપરથી ઇન્સ્ટ્રક્શન છે કે આની ધરપકડ નથી કરવાની.
હમ હમ હમ.
અગિયાર વર્ષની કુમળી વયની બાળકીની છેડતી શાળામાં થાય છે, પાંચ વર્ષ એ ઘટનાના થઈ ગયા, હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાઈ ગઈ છે, તેમ છતાં પોલીસ ત્રણ મહિનાથી ખબર નહીં એની ધરપકડ કરવા માટે કોની રાહ જોઈને બેઠી છે.